થર્ટી ફસ્ટની રાત્રીના હજીરાની આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલ એમએનએસના કોરેક્સ 2 પ્લાન્ટમાં બનેલી દુર્ઘટનામાં ચાર વ્યક્તિના કરુણ મોત નીપજ્યા હતા. ગંભીર કેસમાં surat જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ સંપૂર્ણ તપાસ કરીને 2 દિવસમાં અહેવાલ સુપ્રત કરવા માટે ઓલપાડ પ્રાંત ઓફિસર પાર્થ તલસાણિયાને આદેશ કર્યો હતો. એમએનએસમાં બનેલી ગંભીર ઘટનાને લઈ surat જિલ્લા કલેક્ટર દ્વારા ઓલપાડ પ્રાંતને તપાસ કરીને રિપોર્ટ સુપ્રત કરવાનો આદેશ કર્યા હતા. બાદ પ્રાંત ઓફિસર અને તેમની ટીમ દ્વારા કોરેક્સ 2 પ્લાન્ટમાં તપાસ કરવામાં આવી હતી. ઓલપાડ પ્રાંત ઓફિસર પાર્થ તલસાણિયાએ જણાવ્યું હતું કે કોરેક્સ 2 પ્લાન્ટમાં બનેલી ઘટના અંગે આજે અમારી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ કંપની દ્વારા ગંભીર ઘટના બની હોવા છતાં પણ મોડી જાણ કરવામાં આવી હતી અને તપાસ હજુ ચાલી રહી છે. કંપની પાસેથી અલગ અલગ ડોક્યુમેન્ટ લેવામાં આવ્યો છે. સાંજ સુધી આ તપાસ ચાલી હતી. હવે અમારી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, તેનો રિપોર્ટ બનાવવામાં આવશે અને જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવશે. આ સાથે સેફ્ટી ઇન્સ્પેક્ટરોની પણ તપાસ ચાલશે. હજીરા આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલના કોરેક્સ 2 પ્લાન્ટમાં થયેલા બ્લાસ્ટમાં ચાર કામદારોના મોત થયા હતા. ગોઝારી દુર્ઘટના બાદ કંપનીના કોરેક્સ 2 પ્લાન્ટને Joint Director Industrial Safety and Health દ્વારા અચોક્કસ મુદત માટે કારખાના ધારાની વિવિધ કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને સુરક્ષાની તમામ વ્યવસ્થા પૂર્ણ ન થાય ત્યાં સુધી આ પ્લાન્ટ સંપૂર્ણપણે બંધ રહેશે. એફએસએલ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરે પણ આ સ્થળ પર વિઝિટ કરી હતી. આ સાથે અલગ અલગ સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા. કોરેક્સ પ્લાન્ટ 2માં બંધ હોવાને કારણે સેફ્ટી અને જવાબદારોને પ્લાન્ટ બંધ હોય ત્યારે ઓક્સિજન જે પાઇપમાંથી પસાર થવાનું છે ત્યાં કોઈ લીકેજ છે કે નહીં તેની ચકાસણી કરવાની હોય છે. ત્યારબાદ કેટલું પ્રેશર આવશે તો પાઇપનો વાંધો આવશે અને તો પણ એક રિપોર્ટ તૈયાર કરીને આગળ વધવાનું હોય છે. તો જે તેમાં નાની સરખી પણ ખામી હોય તો ખામી દૂર કર્યા પછી જ પ્લાન્ટને કાર્યરત કરવાનો હોય છે, પરંતુ આવી કોઈ પણ દરકાર લેવામાં આવી નહીં હોવાનું અનુમાન છે, જેના કારણે મંગળવારે સાંજે 5:30 કલાકના અરસામાં ઓક્સિજન પાઇપમાંથી ગેસ લીકેજ થવાની સાથે ધડાકાભેર આગ ફાટી નીકળી હતી.